jayswaminarayan. અમારી ચારધામ yatra પ્રવાસ એ ધીમે ધીમે જ્યારે દક્ષિણ ભારતની યાત્રાના દર્શન કરી રહ્યા છીએ તીર્થોના, ત્યારે અતિ પવિત્ર અને મહત્ત્વનું એવું કર્ણાટક રાજ્યનું અંજની પર્વત ધામ કે જ્યાં મહાવીર હનુમાનજી મહારાજ એની પ્રાગટ્ય ભૂમિ, જેને અંજના અદ્રી તરીકે પણ ઓળખવામાં આવે છે. તમે જોઈ શકો છો કે જે ગેટ દેખાઈ રહ્યો છે એ અંજની પર્વત, એના પગથિયા ચડી અને ઉપર જવાનું છે. એ ગેટના તમે દર્શન કરી શકો છો. હવે તમે જે જોઈ શકો છો, અંજની પર્વત જવા માટે બે રસ્તાઓ છે. એક સાઈડ સરસ મજાના બાંધકામથી બાંધેલું ને ઉપર છાંયડો કરવામાં આવેલો છે અને અમે જે ઉતરી રહ્યા છીએ યાત્રિકો, એ જે રસ્તો છે એ બીજી બાજુનો રસ્તો છે. બંને રસ્તાઓ સાઈડમાંથી જ પસાર થાય છે. એકને પગથિયા છે ને એકમાં થોડા પગથિયા, થોડો જેને કહેવાય કે લસ્સો ચાલવાનું, એવી રીતે આ અંજની પર્વત પર જવાનું સ્થાન છે, જ્યાં મહા મોટી મોટી શિલાઓ એનાથી આખો પર્વત આ છવાયેલો છે. પરંતુ કે જે જે લોકો યાત્રાર્થીઓ તમે આ video દ્વારા દર્શન કરો તો ખાસ વિનંતી છે, એમાં એ અમારા બહેનો માટે તો ખાસ, સાંખ્યોગી બહેનો માટે, કે જે મેઇન રસ્તો પગથિયા ચડીને અંજની પર્વત પર દર્શન કરવા માટે જવાનો છે, એની બાજુમાં જ એકદમ જમણી બાજુ બીજો રસ્તો છે, ત્યાંથી ચોક્કસ દર્શન કરવા માટે જવું. ત્યાં બિલકુલ ટ્રાફિક હોતી નથી અને ચાલવામાં પણ અતિશય સુગમ બને છે. પહેલા રસ્તાની અંદર સૌ કોઈ લોકો દર્શન કરવા જતા હોવાથી અતિ ટ્રાફિક અને એટલી સકડાશ છે કે બે વ્યક્તિ માંડ માંડ એમાંથી પસાર થઈ શકે, એટલે અમારે આ ત્યાગીપણાના નિયમ માટે ઘણું બાધકરૂપ બને. રિટર્ન એનો video તમે જોઈ શકો છો કે અમે અંજની પર્વત દર્શન કર્યા પછી આ દ્રશ્ય તમે નિહાળી શકો છો. એનું કારણ છે કે હનુમાનજી દાદાનો પ્રિય એવો વાર એવો અમે જ્યારે દર્શન કરવા માટે ગયા ત્યારે શનિવાર હતો અને ટ્રાફિક એટલું બધું હતું કે video કરવાની કોઈ તક જ નહોતી. આજુબાજુનો નજારો તમે જોઈ શકો છો કે સરસ મજાની લીલી વનરાઈ જાણે છવાઈ ગઈ છે ને પૃથ્વીએ લીલી છમ સાડી એને ઓઢી લીધી હોય એવું આજુબાજુનું દ્રશ્ય છે. અને જ્યારે આજુબાજુ આપણે દ્રષ્ટિ કરીએ ત્યારે એમ જ થાય કે જોયા જ કરીએ, જોયા જ કરીએ, એવું અતિશય નયનરમ્ય એવું કુદરતી દ્રશ્ય. મોટા મોટા પહાડો, મોટા મોટા તાડીના વૃક્ષ, નાળિયેરીના વૃક્ષ, અન્ય લીલાછમ વૃક્ષો એને જોતા જોતા હનુમાનજી મહારાજ એની પ્રાગટ્ય સ્થળના દર્શન કરી અને અમે પાછા ફરી રહ્યા છીએ. એનું કારણ છે કે હનુમાનજી મહારાજનું સ્વરૂપ એ અંજની પર્વત પર એક ચક્ષુ સ્વરૂપ છે. વિશાળ પર્વતો એનાથી આ પ્રદેશ છવાયેલો છે કે જે હનુમાનજી મહારાજ જ્યારે દર્શન કરીએ ત્યારે એમ વિચાર આવે કે સારંગપુરના કષ્ટભંજન દેવ યાદ આવી જાય કે હે મહાવીર હનુમાન, તમે બહુ મોટી કૃપા કરી કે કર્ણાટક રાજ્યની અંદર આવા અંજની પર્વત પર તમે પ્રાગટ્ય સ્થાન મેળવી અને આજે અમારા જેવા પામર જીવાત્માઓને સુખ આપવા માટે તમે સુગમ થઈ અને ગુજરાતની અંદર આજે આપણે એવા કષ્ટ હતા કષ્ટભંજન દેવ મહાવીરના પણ દર્શન કરી શકીએ છીએ. વિશાળ શિલાઓ છવાયેલી છે, બાજુની અંદર અનેક કેનાલો, નાના નાના જળાશયો એ જોવા મળે છે. અતિ નયનરમ્ય આ દ્રશ્યો નિહાળતા નિહાળતા જ્યારે યાત્રાર્થીઓ એ પસાર થાય ત્યારે થોડીવાર તમે જોઈ શકો છો કે ફટાફટ બધા video શૂટિંગમાં ગોઠવાઈ જાય છે. એનું કારણ છે કે કુદરતી દ્રશ્ય એનો નજારો જ એવો છે કે વ્યક્તિના પગલાઓ એ પૃથ્વી પર સ્તંભી જાય કે થોડો video લઈ લઈએ અને ઘેર જઈએ પછી યાદ કરીએ તો તરત જ આવા તીર્થો છે એ નયનરમ્ય આપણી નજરની સામે દેખાઈ આવે. હવે તમે જે દ્રશ્ય નિહાળી રહ્યા છો એ પંપા સરોવર એનું પટાંગણ છે. હનુમાનજી દાદાની સૈન્ય એના તમે દર્શન કરી શકો છો કે વિશાળ સૈન્ય એની ફોજ એ કુદાકુદ કરી રહી છે અને યાત્રાર્થીઓ એને ફળ ફૂલ આદિક જમાડી રહ્યા છે. આજુબાજુ પર્વતનો નજારો છે. ત્યારે એમ થાય કે આજથી 21 લાખ વર્ષ પૂર્વે અહીંયા હનુમાનજી મહારાજ આદિક નિવાસ કરતા હશે. તમે જે જોઈ શકો છો એ પંપા સરોવર છે કે આપણા ભારતીય સંસ્કૃતિના ચાર સરોવરો એ માહીનું આ એક સરોવર, એનું પટાંગણ પરિસર, ઉપરથી આ તમે નીચેનો નજારો એને જોઈ શકો છો. બાજુમાં જ પંપા સરોવરના કિનારે પથ્થરબદ્ધ અત્યારે મંદિર તૈયાર થઈ રહ્યું છે કે જ્યાં શબરીજીની ઝૂંપડી એના દર્શન કરવા માટે આપણે જઈએ છીએ ને પંપા સરોવર નામ પડે એટલે તરત જ સૌ કોઈના મોઢા ઉપર પહેલાં શબરીજી એનું નામ આવે કે ભગવાન રામચંદ્ર એના પરમ ભક્ત કે એક મતંગ મહર્ષિ જેવા મહર્ષિ એની કૃપા થઈ અને શબરીજી આજે સવારે ઉઠે તો સૌ કોઈના જીભ ઉપર એનું નામ આવે. તમે જોઈ શકો છો જે ગુફાના દર્શન કરો છો એ શબરી ગુફા છે. આગળ જતાં આ ગુફા એ અતિશય અંધકારમય છે કે ત્યાં લાઇટો નહીં હોવાથી સૌ કોઈ થોડેથી જ જોઈ જોઈ અને પાછા ફરી રહ્યા છે. શબરી ગુફાની અંદર પ્રવેશ કરતાં પહેલાં તમે જોઈ શક્યા કે નાના એવા ચરણારવિંદ પધરાવેલા છે. તો આવી વાનરોની નગરી, એવું વાનર સૈન્ય એ અહીંયા જાણે હાજરા હજુર હજી પણ જીવંત રૂપે રામ ભગવાનની સેવામાં હોય એવું આપણે દ્રશ્ય જોઈ શકીએ છીએ. એક પછી એક તીર્થોના દર્શન કરતાં કરતાં અમારી જે ટ્રાવેલ્સો છે એ હાઈવે ઉપર પસાર થઈ રહી છે અને આજુબાજુ video શૂટિંગ દ્વારા તમે પથ્થરો, એની પર્વતમાળા કહેતા હારમાળા જોઈ શકો છો કે કોઈ મશીનો નહીં અને છતાં આવી રીતે એક પછી એક પથ્થર એને કેમ ગોઠવવામાં આવ્યા હશે. પરંતુ યાદ કરીએ હનુમાનજી મહારાજને કે જેમનું જન્મસ્થાન આ આખો જે વિસ્તાર છે ગણી શકાય, તો કદાચ એ વખતે પોતાના વાનર સૈન્યની સાથે રમતમાં ને રમતમાં આ હારમાળાઓ વાનર સૈન્ય દ્વારા મહાવીર હનુમાને ગોઠવી હશે એવો મનની અંદર સંકલ્પ વિકલ્પ થાય. હવે તમે જોઈ શકો છો, જે દર્શન કરી શકો છો એ ઋષ્યમૂક પર્વત, જે ઓટો રિક્ષા દ્વારા અમે ત્યાં ગયા. જે ઋષ્યમૂક પર્વત પર સુગ્રી ગુફા, એના તમે દર્શન કરી શકો છો. ઋષ્યમૂક પર્વત છે એ તુંગભદ્રા નદીના કિનારે આવેલું આ સ્થાન છે. ત્યાંના પૂજારી પટાંગણની અંદર બેઠા છે અને અમને પૂછતા હતા કે તમારા swaminarayan સંપ્રદાયના નિયમો શું હોય અને અમારે જોઈન્ટ થવું હોય તો શું કરવું પડે. આવા અનેક પ્રશ્નો એણે અમને પૂછ્યા હતા. જે તમે દ્રશ્ય નિહાળી રહ્યા છો એ ઋષ્યમૂક પર્વત પર જવા માટે કેટલાય યાત્રાર્થીઓ ચાલીને જાય છે, જે નહોતા ચાલી શકતા એ ઓટો રિક્ષા દ્વારા ગયા. આ ઋષ્યમૂક પર્વત એ તુંગભદ્રા નદીના કિનારે આવેલું છે, જે સારાએ પંપા સરોવર, હમ્પી આદિક વિસ્તારની અંદર તુંગભદ્રા નદી એના કિનારે આ આખો વિસ્તાર વસેલો છે. ચારેય બાજુ સરસ મજાની હરિયાળી કે જાણે અંતરને તો ઠંડક આપે, પણ ખાસ ઉપર સૂર્યનો તાપ હોય અને આંખો બળતી હોય અને હરિયાળી તરફ જ્યારે નજર કરીએ ત્યારે આંખોને પણ ઠંડક વળે એવું આ સરસ મજાનું કુદરતી દ્રશ્ય. એને નિહાળતા નિહાળતા તુંગભદ્રા નદી એને પાર કરી અને તમામ યાત્રાર્થીઓ ઋષ્યમૂક પર્વત એના ઉપર ચડી રહ્યા છે. તમે જે જોઈ શકો છો એ ઋષ્યમૂક પર્વતથી નીચે ઉપર પર્વત ઉપરથી આ તુંગભદ્રા નદીનો પટાંગણ એને નિહાળીએ છીએ. આ જે વિસ્તાર દેખાઈ રહ્યો છે એ નીચેનો ભાગ છે. તુંગભદ્રા નદીના કિનારે ઉપર ટોચ પર ઋષ્યમૂક પર્વતની પાળી ઉપર હરિભક્તો એ બેઠેલા છે ને હવે તમે જોઈ શકો છો કે તુંગભદ્રા નદી એ કિલકિલાટ કરતી ખળખળ પ્રવાહની અંદર વહી રહી છે. સાંકડો એવો પથ્થર એના ઉપર બિછાવેલો છે કે જાણે બદ્રીનાથની અંદર ભીમપુલ હોય, પરંતુ અહીંયા એક જ વ્યક્તિ ચાલી શકે એવી પાળ ઉપર થઈ અને એક પછી એક યાત્રાર્થી એ ઋષ્યમૂક પર્વતના દર્શન કરવા માટે જઈ રહ્યા છે. ઘણા પહોંચી ગયા છે, ઘણા પાછળ છે અને ઘણા યાત્રાર્થીઓ હજુ આવી રહ્યા છે. આગળ અને પાછળના ભાગની અંદર તમે જોઈ શકો તો એકદમ તુંગભદ્રા નદી એ શાંત રૂપે વહી રહ્યા છે અને એ તુંગભદ્રા નદીનું જળ એની અંદર પક્ષીઓ પણ જાણે વિહાર કરી રહ્યા હોય. તમામ સાંખ્યોગી બહેનો એ સ્નાન કરી રહ્યા છે અને યાત્રાર્થીઓ એને આ પ્રસાદીભૂત જે જળ એને છાંટી રહ્યા છે. એવું આ પવિત્ર ઋષ્યમૂક પર્વતની કિનારે તુંગભદ્રા નદી, જે ઋષ્યમૂક પર્વત ત્યાં એમ કહેવાય કે જ્યારે રાવણે માં સીતાનું હરણ કર્યું અને એ વખતે સીતાજી છે એમણે પોતાના જે આભૂષણો એની પોટલી વાળી અને આ ઋષ્યમૂક પર્વત ઉપર ફેંકેલી. હવે તમે જોઈ શકો છો એ દુર્ગાદેવી મંદિર છે કે જે દુર્ગાદેવી મંદિર એ સુગ્રીવના કુળદેવી કહી શકાય. કે કોઈ પણ મંત્રણા કરવી હોય, કોઈ રાજકારણ બાબતે કોઈ નિર્ણય લેવા હોય તો સુગ્રીવ, વાલી આદિક જે હનુમાનજી મહારાજ, નલ, નીલ, અંગદ એ આ દુર્ગા માતા છે એના મંદિરે એકત્રિત થાય અને ત્યાં જ બધી વિચારધારણા થતી હતી. જે દુર્ગા માતાના મંદિરે ચડી અને જવાનું હોય, પણ અચરજતા એ છે, તમે રસ્તો જોઈશો તો ખ્યાલ આવશે કે જાણે એક જ પથ્થરની શિલા હોય એ રીતે સુગમતાથી ચડવું તો ઘણું કઠણ છે, પરંતુ એકદમ સરસ અને સરળ એવી શિલાઓ, વિશાળ શિલાઓ પથરાયેલી છે અને એના ઉપર થઈ અને દુર્ગા માતા મંદિર સૌ કોઈ દર્શન કરવા માટે જઈ રહ્યા છે. કાંઈ પણ ઉત્સવો હોય તો ધામધૂમથી આ દુર્ગા મંદિરની અંદર એ ઉજવવામાં આવતા હતા. એવું એ દુર્ગા માતાનું મંદિર. એના પછી દુર્ગા માતાના દર્શન કર્યા પછી એક પછી એક યાત્રાર્થી હવે ગણપતિ મંદિર તરફ કહેતા બાજુમાં જ વાલી ગુફા, ત્યાં દર્શન કરવા માટે જઈ રહ્યા છે. એમ કહેવાય કે જમણી સૂંઢવાળા ગણપતિ એ અતિશય પૂજનીય ગણાય છે. વિધિસર જેનું પૂજન કરવામાં આવે, પરંતુ લગભગ કોઈના ઘરે જમણી સૂંઢવાળા ગણપતિ હોતા નથી. અહીંયા જે વાલી ગુફા પાસે મંદિર છે, ગણપતિ મંદિર, ત્યાં ગણપતિ એ જમણી સૂંઢવાળા છે, જેના દર્શન કરવા માટે યાત્રાર્થીઓ આગળ જઈ રહ્યા છે. વાલી ગુફા જેના તમે દર્શન કરી રહ્યા છો એ વાલી ગુફામાં માયાવી નામનો રાક્ષસ કે એને ખ્યાલ હતો કે વાનર સૈન્ય છે, વાનરો એ રાત્રે ઓછું જોઈ શકે, અને એ માયાવીએ વાલીને લલકાર્યો યુદ્ધ માટે. અને ત્યારે વાલી અને માયાવી એનું દ્વંદ્વ યુદ્ધ થવા આવ્યું. સુગ્રીવ પણ સાથે હતા. આ ગુફાની અંદર માયાવીએ પ્રવેશ કર્યો, પાછળ વાલીએ પ્રવેશ કર્યો. વાલીએ સુગ્રીવને કહ્યું કે 15 દિવસ સુધી તમે મારી રાહ જોજો, આ માયાવીની સાથે યુદ્ધ કરી હું પાછો આવીશ, અને જો હું પાછો ન આવું તો તમે કિષ્કિંધાનું રાજ્ય સંભાળી લેજો. ગુફાની અંદર યુદ્ધ થયું, ભયંકર યુદ્ધ થતાં 15 દિવસ વ્યતીત થતાં સુગ્રીવજી છે એ ગુફાની બહાર ઊભા છે અને એ વખતે જોરદાર લોહીનો પ્રવાહ આવ્યો. સુગ્રીવને એમ થયું કે વાલી છે એ ક્યારે પરાસ્ત થાય નહીં અને 15 દિવસનો મને વાયદો આપેલો છે અને પાછા નથી આવે એટલે ચોક્કસ મારા ભાઈનું મૃત્યુ થયું છે. એવું વિચારી અને નિર્દોષ એવા સુગ્રીવજીએ એક વિશાળ શિલા એને પેલી ગુફા છે એને આડી મૂકી દીધી. તમે જોઈ શકો છો એ ગણપતિ મંદિર અને જે હનુમાનજી મહારાજ જોઈ શકો છો એ હનુમાનજી મહારાજ વાલી ગુફા જતા પહેલાં ગેટની અંદર જ આ મંદિર છવાયેલું આવેલું છે. આજે બહારના દ્રશ્યો એ વાલી ગુફાની બહારના છે. રસ્તાની અંદર અનેક આવા સરોવરો એના દર્શન થઈ રહ્યા છે. માયાવીની સાથે યુદ્ધ થતાં વાલીએ માયાવીનો વધ કરી નાખેલો, પરંતુ સુગ્રીવે શિલા આડી દીધી અને આવી અને કિષ્કિંધાનું રાજ્ય સંભાળ્યું. આ બાજુ વાલી એને પોતાના પગ એને એક જ લાતથી પેલો પથ્થર છે એને હટાવી દીધો. આજે પણ જ્યારે તળેટી ઉપરથી આપણે અહીંયા વાલી ગુફા તરફ પ્રયાણ કરીએ, ઉપર આવીએ, એ વખતે રસ્તામાં કોઈ પણ જો ઓટા રિક્ષાવાળા જાણકાર હોય તો જે માયાવી રાક્ષસ એને સાથે યુદ્ધ થતું હતું અને સુગ્રીવજીએ જે પથ્થર આડો મૂક્યો એ પથ્થર આજે પણ પર્વતની હારમાળામાં છે અને એના ઉપર એની ભાષાની અંદર અમુક ચિત્ર અને લેખ લખેલા છે જે આપણે વાંચી શકતા નથી. વાલી ગુફા દર્શન કર્યા પછી અમારી આખી યાત્રાર્થી એનો ફોટો લઈ અને અમારે એક પછી એક ટ્રાવેલ્સ એ તળેટી પરથી નીચે ઉતરી રહી છે, જેના તમે દર્શન કરી શકો છો. સંધ્યા સમય થવાની તૈયારી હતી અને દર્શન કરતાં કરતાં વેધર એવું હતું કે જાણે અમે યાત્રામાં નીકળ્યા ત્યારે દક્ષિણ ભારતની અંદર આપણું ગુજરાતનો ઉનાળો અને જાણે એણે ચોમાસું હોય એવી રીતે મેઘરાજા રોજે સંધ્યા સમય પછી હેલી માંડતા હતા.